જય માતાજી મિત્રો, તો અમારા નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે છે રવિવાર અને હવે નાસ્તો લઈને આવી ગયા છીએ. તો નાસ્તો કરી લેવી. જો કે નાસ્તો તો બપોરના 11:30 કરવાનો છે, તમે જોઈ શકો છો એમ. જો નાસ્તો કરવાનો છે, કારણ કે આપણે મોડે સુધી હુતા હતા, બરાબર? મોડે સુધી એટલે 10:30 સુધી એમ. આ ઢીંગુની બધા તૈયાર થાય છે. ઢીંગુ અહીંયા શેટિયા શરૂ કરી દીધું હતું અને પછી ચા પાણી બની ગયા છે અને આપણે માલ લઈને આવી ગયા છીએ. ચાલો હવે નાસ્તો કરી લઈએ. તો જો મિત્રો, અત્યારે આપણો બધો નાસ્તો અહીંયા રેડી કરી નાખ્યો છે, બરાબર? મારે ઢીંગુબેને ચાલુ જ કરી દીધું. જો ફાફડા છે, ફાફડી છે, પછી ઈદડા છે, નાયલોન ખમણ છે. રવિવાર હોય એટલે 90% અત્યારમાં હોય જ આપણે, કારણ કે આ બધી વસ્તુ આજે જ ખાવાની હોય નિરાતે, કારણ કે આડા વાળે ઉતાવળે ભાખરી ખાઈને ફટાફટ કામે જવાનું હોય, નકર તો પછી ત્યાં મોડું થતું હોય. હાલો તમે બધા નાસ્તો કરવા.
જાવ તો ગ્રીલ ખકડી જેનો આવ્યો લાગે.
ત્યાં જાઓ. આવી ગયો રે. ખાઈને આવો, બાકી છે?
બાકી છે.
બાકી છે. હા તો વાંધો નહીં, હમણાં બેસી જઈએ. આપણે આવી ગયા હતા અત્યારે ખાવસા લેવા. તો ખાવસા એ ભાઈ જો રેડી કરી દીધા છે. કમ્પ્લીટ કરે એટલી વાર છે. ઘરે કમ્પ્લીટ કરે એટલે સીધું લઈને ઘરે ભેગા. પછી ઘરે જઈને સોઇલ પાડી દેવાની ખાવસાની. આપણે દર રવિવાર આના જ ખાવસા હોય, જલારામ ખાવસા એની ઇડલી એક નંબર ખાવસા હોય. એને થઈ ગયું છે, ઘરે જઈને સોઇલ પાડી દઈએ. જલારામ ખાવસા ની ઇડલીમાં ગમે ત્યારે ખાવા હોય ત્યાં સસ્તું ને સારું છે, બહુ મસ્તીનું છે. તો આપણે ખાવસા લઈને આવી ગયા ઘરે અને હવે સોઇલ પાડવા માંડ્યા છે. જો કે થોડુંક તો શરૂ કરી દીધું, પછી જ વિડીયો ચાલુ કર્યો છે, કારણ કે ભૂખ બહુ લાગી હતી, સમજ્યા? જેનું ભાઈ ક્યારનું ચાલુ કરી દીધું. આમ જો મોતરમાં જઈને બાકી છે, એ હમણાં શરૂ કરશે. ઢીંગુ જાય ને કલર હમો નમો કરે છે. ચાલો ખાઈ લેવી, ખાઈને પછી કંઈક જાવું રખડવા, રવિવાર છે ને એટલે, બરાબર? ચાલો.
કોઈને મારી બેટા?
તો હું જેનો અત્યારે હુઈ જશે ખાવસા ખાઈ ખાઈને, બરાબર? તો ઘડીક ઊંઘ પૂરી કરી લેવી. આ વિડીયો બનાવવાનું ચાલુ કર્યા ને પછી તો ઘડીક અમે બે હુઈ જઈશું. કાજલ ને ઢીંગુ બે હમાનમા થશે, બધું કામ બામ બતાવશે. ચાલો.
આપણે જાગી ગયા છીએ. જો તૈયાર થઈને આટા મારવા મળ્યા છે. માતાજી જવાનું છે દર્શન કરવા. હાલો તમને માતાજીના દર્શન કરાવીએ, વિડીયોમાં બન્યા રહેજો. એ ઢીંગો, તૈયાર થઈ ગઈ? તૈયાર થઈ ગઈ? મન કર્યો તૈયાર?
એ તો રખડે છે.
એટલે જો આપણે જાગીને મોઢું બોઢું ધોઈએ છે. સાની બદલે આજ તો બરફ આવ્યો છે. જો કે રોજ આપણે હોવાનું ન હોય. આજે ઢીંગુની જો રોજના ટાયા હોય ને તૈણે જો જો એ તેમ કે એમ રોજ મંગાવી. ઢીંગો જો ઢોળવાની શરૂઆત કરી દીધી. આજે આપણે આમાં ભળી ગયા છીએ, રવિવાર છે ને એટલે કે ગયા નથી એટલે, નગર તો પછી આપણે ન હોય કાંઈ નહીં. હાલો તો હવે બરફ ખાઈ લેવી. અને કોણ કોણ બરફનો ગોળાનો લવર
હાલો ખવડાવો બટા તને.
હાલો ભાઈ, બરફ ખાવા.
છે? જો આ જનુભાઈ કે બરફ ખાવા. હાલો હાલો બધા બરફ ખાવા. બીજું હું આ તો છે જ તે બે મોટા બરફ ખાવા વાળી. લ્યો સારું હાલો તૈયાર થઈ ગયા છે. ઢીંગુની જો મોટે બાંધી બાંધી જો ઢીંગુ જો વીંટાઈ ગયા છે કપડામાં જો.
હા બાબુ.
તો અંજાઈ જાય.
એનો લાઈક કરી દે.
લાઈક.
હા.
લ્યો કરી લ્યો દર્શન માતાજીના. જય મા મેલડી.
તો હવે આપણે અત્યારે અહીંથી નીકળી ગયા છીએ કામરેજના મેલડીમાંથી. હવે જઈશું પીપોદરા માં મોગલના દર્શન કરવા. ચાલો બધા હાથે મળીને તમે પણ દર્શન. આપણે હવે ગંગોત્રીમાં જાવ લચ્છી પીવા. અહીંની જો કે બહુ મસ્ત છે, ફેમસ છે એમ કહે છે. ચાલો તો સકા સકા એની લચ્છી પી નાખીએ. લચ્છી આપો ને સાહેબ. 1 2 3 6 આપો ને. કઈ લેવાની છે? હે તો પેલા ક્યાં ભાઈ ભરે છે? એક હા તો બરાબર. લઈ લાલ. તડકાની મજા આવે લચ્છી પીવાની. કામરેજ એરિયામાં આવો તો એક વખત આવજો ગંગોત્રીમાં લચ્છી પીવા. જો આ સેટ છે, જો એને બે લચ્છીને ગાલ લીધા. જો બરફના ગોળામાં આમ કરે, આમાં આમ કરે, લચ્છીમાં દે જેનું ભાઈ.
આ હોય હાથ છીંડે ઉડી એવી કે બે.
હવે ઢીંગું ખવડાવવા જાય હો. બીકણી જો આ બિસ્કિટ ખવડાવીને રાજી થઈ ગઈ. જો
એક કે પીડ્યું નહીં રહેવાય દે, બધા ખાઈ જાવ.
તો મિત્રો અત્યારે આપણે પીપોદરા પગી ગયા છે. તો તમને બધાને દર્શન કરાવી દઉં માતાજીના. જે માને માનતા હોય જય માં મોગલ લખજો કમેન્ટમાં. ઘણા ભક્તો જો અહીંયા આવે જો દર્શન કરવા. અને એમાં આ પાછો આજ રવિવાર છે. આવો તો તમને બધાને અંદર લઈ જાઓ માતાજીના દર્શન કરવા.
હવે આપણે પીપોદરા નીકળી ગયા છે, ત્યાંથી સીધા આપણે જાશું વિશાલભાઈના ઘર બાજુ. જો કે વચ્ચે એમ તો કલોડી ધામ આવશે, જોઈએ હવે ત્યાં થોડાક આપણે ફોટા ને એવું પાડીશું રસ્તામાં, થોડોક વિડીયો ને એવું લઈશું ત્યાં, કારણ કે લોકેશન બહુ મસ્તીનું છે ન્યારવાળા રોડે, બહુ મજા આવે છે. હવે ત્યાંથી પછી આપણે સીધા નીકળી જઈશું.
છે ને બાકી મસ્તીનો નજારો, બહુ મોટી નહેર છે હો આ. પણ મજા તો આવે એવું છે.
આપણે પીપોદરાથી જતા હતા વિશાલભાઈના ઘરે, પણ જો બહુ મોટી હેવી નહેર આવી, ઘડીક આપણે અહીંયા ઊભા રહી ગયા છે ને. બાકી જો જોરદાર લોકેશન એ બહુ મસ્તીનું છે. એમ તો ફોટા બોટા હમણાં પાડશું આપણે. તો આપણે જતા હતા વિશાલભાઈના ઘરે ને રસ્તામાં આવી ગઈ નહેર. તો નહેરે જો બહુ મજા ને આનંદ માણવા આવી ગયા છે. જો એટલું માણસો આનંદ માણે છે અને નહેર પછી જોરદાર છે. એમ પછી એક બે આપણે રીલ્સ બનાવી હોય ને ધીમેથી છે ને, બાકી જબ્બર, કાંઈ ન ઘટે એવી લોકેશન એવું જોરદાર. જો એટલે વડલો બડલો છે ને જામો. હવે આપણે જાય આ જાશું વિશાલભાઈના ઘરે, થોડીક મહેમાન ગતિ કરશું અને ત્યાં સા અડાડશું. બીજું જો કે કાંઈ ન હોય, સા અડાડવો નહીં, કારણ કે આપણે સાના જ ભોગી છે. જો શેને બાકી નજારો જોરદાર, કાંઈ ઘટે આમાં? કાંઈ ન ઘટે હો. ચાલો વિશાલભાઈના ઘરે. તો બધા બધા મંદિરે જઈને આવી ગયા છે. જેનુભાઈ સાવી ગોતે છે, જો સાવી જડતી નથી. ભીગુબેન અમારે હુઈ ગયા છે. તો મિત્રો, આપણે અત્યારે વિશાલભાઈ ઘરે છેલ્લે ગયા હતા, ત્યાંથી આપણા ઘરે આવી ગયા છે. ખાઈ પીને આરામથી બેસી ગયા છે બધા. તો રવિભાઈ આવ્યા છે બેસવા, અને આ ભાઈ જે છે એ આપણા સબસ્ક્રાઈબર છે, અક્ષયભાઈ, અમારા બાજુના ગામના જ છે જો કે, પણ આપણને છેલ્લે ખબર પડી છે.
આપણા રાકેશભાઈની ચેનલ છે Paldi ka chhora, એને લાઈક શેર સબસ્ક્રાઇબ કરી ખૂબ આગળ વધારો ભાઈ.
તો મિત્રો, અમારો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો. અને જો સબસ્ક્રાઇબ કરેલા હોય પાછા કોઈ અનસબસ્ક્રાઇબ ન કરતા હો. ચાલો, જય માતાજી.